આ વિડીયોમાં આપણે એ જોવાના છે કે જે લોકો શરૂઆત કરી રહ્યા છે બ્લાઉઝ બનાવવાની, જે લોકો શીખી રહ્યા છે બ્લાઉઝ બનાવવાની, કે જે એમને વિચાર આવ્યો છે કે ચાલો આપણે બ્લાઉઝ બનાવવાનું શરૂ કરીએ, તો આ વિડીયોની અંદર મેં તમને આ એકદમ સિમ્પલ અને એકદમ સહેલી રીતના બ્લાઉઝનું કટિંગ મેં શરૂઆતનું બતાવીશ. જે લોકો બિગનર્સ છે, જે લોકો નવા છે, તે લોકો માટે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ વિડીયો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો સૌથી પહેલાં પહેલાં આપણે બ્લાઉઝનું માપ જોઈ લઈએ. તો લંબાઈ છે તેર ઇંચની, છાતી છે સાડા આઠની એટલે ચોત્રીસની છાતી છે, કમર છે અઠ્ઠાવીસની, શોલ્ડર છે દસ ઇંચનો અને આગળનું ગળું છે સાડા પાંચ ઇંચનું, પાછળનું ગળું છે ત્રણ ઇંચનું, બ્લાઉઝનો મુંડો છે પાંચ ઇંચનો અને પાછળની ચેસ્ટ છે સોળ ઇંચની. હવે આની અંદર આપણે બ્લાઉઝનું કટિંગ કરવાના છે. તો સૌથી પહેલાં પહેલાં મેં કાગળ આ લઈ લીધું છે કટિંગ કરવા માટે. તો આપણે ડબલ કાગળની જરૂર નથી, આપણે સિંગલ જ કાગળ જરૂર જરૂર છે, એટલે આપણે સિંગલ કાગળની જ આપણે જોઈએ આપણે. હવે સૌથી પહેલાં પહેલાં જો આપણે લંબાઈની વાત કરીશું તો લંબાઈ જે બ્લાઉઝની જે તેર ઇંચની લંબાઈ છે તેમાં આપણે એક ઇંચ આપણે ઉમેરી દેવાનું અંદર ને આમાં ચૌદ ઇંચનું નિશાન પાડી દેવાનું. હવે આટલું નિશાન કરી લીધા પછી આ જે આપણે નિશાન પાડ્યું તો અહીં આપણે શોલ્ડરનું માપ લઈ લેવાનું. શોલ્ડર છે દસ ઇંચનું, તો દસના અડધા પાંચ ઇંચ. હવે આ માપ જે છે, આજે મેં તમને માપનું આ બ્લાઉઝનું કટિંગ કરી રહ્યો છું તે બ્લાઉઝના જૂના બ્લાઉઝ પરથી માપ લીધેલું છે, બરાબર છે. જે લોકોને ના ખબર હોય કે બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું તે લોકોને વિડીયો અમારા ચેનલ પર છે જ, તેના પર જઈને જોઈ શકો છો બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાય તે. હવે આ જે આપણે આ નિશાન છે તેને સીધી લાઈન દોરીને આપણે આ જ્યાં સુધીને આપણે આ પાંચ ઇંચનું રાખ્યું ત્યાં સુધીને લઈ લેવાની, બરાબર, સીધો રસ્તો લઈ લેવાનો. હવે આ જે નિશાન છે ત્યાંથી આપણે બ્લાઉઝનો મુંડો કેટલો છે પાંચ ઇંચનો, તો આપણે પાંચ ઇંચનું નિશાન અહીંયા પાડી દઈશું આપણે આવી રીતના. આટલું જ કરવાનું છે, આનાથી વિશેષ કશું કરવાનું નથી. અને આ જે નિશાન પાડ્યું છે પાંચ ઇંચનું, તો અહીંયા આપણે ફરી આ જે શોલ્ડરનું જે માપ લીધું છે ને તે જ માપ અહીંયા ગાડી લઈ લેવાનું છે, બરાબર. એટલે એક સરસ મજાનો ખૂણો તૈયાર થઈ જશે. હવે આપણે આ બધી નિશાન જે છે તેને સીધી લાઈન દોરી દેવાનું. આટલું તો આવડશે જ બધાને મોસ્ટ ઓફલી, બરાબર. ને આ આડી લાઈન દોરી દઈશું. હવે આપણે આ જે આડી લાઈન દોરી છે, આ આડી લાઈન એ કેટલી લાંબી રાખવાની છે એ જોવાનું. તો જુઓ આપણે આમાં ચેસ્ટ કેટલી છે સાડા આઠ ઇંચની, તો આપણે સાડા આઠ ઇંચની ચેસ્ટ પ્રમાણે અહીંયા ગાડી સાડા આઠનું માપ લઈ લઈશું. તો આપણે આ સાડા આઠનું માપ લઈ લીધું. એવી જ રીતના આમાં સવાનું એક્સ્ટ્રા દબાણ એટલે સાઈડમાં જે બધી સિલાઈઓ મારેલી હોય ને તે આપણે આમાં સવા ઇંચનું ઉપર લઈ લઈશું બીજું દબાણ. હવે આમાં કમર છે અઠ્ઠાવીસની, તો અઠ્ઠાવીસના અડધા કેટલા થાય ચૌદ ઇંચ. આવી રીતના ના ફાવતું તો આપણે મેજર ટેપ અડધી કરીને આવી રીતના અડધું કરીને આ જો અઠ્ઠાવીસ આવી રીતના લઈ લેવાનું. અઠ્ઠાવીસ આપણે અઠ્ઠાવીસના અડધા થાય ચૌદ, આપણે આવી રીતના માપ લઈ લેવાનું. જો અઠ્ઠાવીસ થયું, પછી આ ચૌદના અડધા કેટલા થાય? તો આમાં ચૌદના અડધા થાય સાત ઇંચ. આવી રીતના માપ લઈ લેવાનું તો સાચું નીકળે અને કમ્પ્લીટ નીકળે, બરાબર. તો આપણે અહીં સાત ઇંચ લઈ લઈશું અને એક ઇંચનો આપણે ટક્સ લઈ લઈશું પાછળનો જે લઈએ છીએ તે, અને સવાનો એક્સ્ટ્રા ડબલ લઈ લઈશું. હવે આટલું કરી લીધા પછી આપણે આ બધી લીટીઓને એકબીજા જોડે જોઈન કરી લઈશું. આટલું જ કરવાનું છે, આનાથી વિશેષ કશું કરવાનું નથી, બરાબર. હવે આ કરસલથી આપણે આ શેપ પટ્ટીથી આપણે અહીંયા ગાડી આને શેપ આપી દઈશું, બરાબર. બરાબર, આ પતી ગયું. આ પાછળનો ભાગ આપણો બ્લાઉઝનો તૈયાર થઈ ગયો, ખબર બી ના પડી પણ થઈ ગયો, બરાબર છે. હવે આને મેં કાપી નાખીશ. આપણે આ પાછળનો ભાગ મેં કાપી નાખ્યો, બરાબર. હવે મેં આને પાછળના ભાગમાં આપણે અહીંયા ગાડી લખી દઈશું, ખબર પડે એટલા માટે કે આ પાછળનો છે, બરાબર. હવે આપણે આ જે કાગળ છે, હવે આ કાગળ પર આપણે આ પાછળનો જે જે ભાગ આપણે બનાવ્યો તેને આપણે આવી રીતના મૂકી દઈશું વચ્ચોવચ્ચ. હવે આપણે આને શું કરીશું કે આનું એક આપણે આગળનો આગળનો ભાગ બનાવવાનો છે, એટલે આ પાછળનો જે ભાગ છે તેના પરથી જ આપણે આગળનો ભાગ બનાવીશું, બરાબર છે. તો એ પહેલા જે લોકોને બી દરેકે દરેક વસ્તુ બ્લાઉઝની શીખવા માંગતા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક વસ્તુ, સાદા અસ્તરવાળા, બોટની, દરેકે દરેક બ્લાઉઝનું કટિંગ સિલાઈ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને અમારા ક્લાસમાં, વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય, સિલાઈ તમને બરાબર આવડતી હોય પણ કટિંગમાં પ્રોબ્લેમ થતા હોય તો કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના દરેક દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફરમાં અવેલેબલ છે, એ પણ પ્લાસ્ટિકની અંદર સો ટકા વોટરપ્રૂફ ફરમાં છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી કેશ ઓન ડિલિવરીમાં ફરમાં ઓર્ડર કરી શકો છો. હવે આપણે આ પાછળની જે બેગ છે તેને આપણે કોપી કરવાની છે. કોપી એટલે ઝેરોક્સ કરવાની છે, તો આપણે એની ઝેરોક્સ કરી લઈએ. તો જુઓ, અમે કોપી કરી નાખી છે. કોપી કરવામાં તો આપણે એક્સપર્ટ છે, બરાબર છે, એટલે મેં કોપી તો કરીને નાખી છે. હવે અમે આને આપણે હવે આની કોઈ જરૂર નથી હાલમાં હમણાં, એટલે કટિંગ કરવા, કાપડ કટિંગ કરવા માટે તો જોશે આ, એટલે હમણાં નહીં જરૂર. હવે આપણે આ જે કોપી કરેલો ભાગ છે ને તેને આપણે આગળનો ભાગ કહી દઈએ, હમણાં હજુ બન્યો નથી પણ કહી દઈએ. હવે શું કરવાનું છે કે આ જે આ જે ભાગ છે આપણો, આ જે ખૂણો છે અહીંયા નીચે, તો અહીંયા આપણે ખાલી એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે, આટલું ખાલી કરી દેવાનું. હવે અહીંયાથી જે રીતે આ સીધી લીટી દેખાય છે ને એવી રીતના અહીંથી આપણે આને વાંકી લીટી દોર દેવાની, વાંકી આવી રીતના.
બરાબર. હવે શું કરવાનું છે? હવે હવે શું કરવાનું? જે આ સીધી લીટી દેખાય છે ને, ત્યાંથી આપણે સાડા ત્રણ ઇંચ પર અહીં માર્કિંગ કરી દેવાનું, આટલું કરી લેવાનું. હવે આ જે ઉપરવાળી જે નાની લીટી છે ને, જ્યાં શોલ્ડરવાળી ભાગ, ત્યાંથી આપણે આને અહીં સુધીને દસ ઇંચે નિશાન પાડી દેવાનું. દસ ઇંચે આ દસ ઇંચે નિશાન પાડ્યું ને ત્યાં આ સીધી લીટી જે દેખાય છે ને, આ સીધી લીટીવાળી વાત કરું, તો અહીંથી આપણે સાડા ત્રણ વાળું નિશાન પાડી દેવાનું. જે અહીં આપણે સાડા ત્રણનું નિશાન પાડ્યું ને તે જ અહીં સાડા ત્રણની નિશાન પાડી દેવાનું. હવે આ સીધું જ આપણે આ આ જે દસ ઇંચનું નિશાન કર્યું છે ને ત્યાં સુધીનું આને સીધે સીધું લઈ લેવાનું. આવી થોડું નીચે ઉતારી દેજો, વાંધો નહીં. બરાબર. આટલું કરી લીધા પછી હવે શું કરવાનું છે? જે આપણે આ એક ઇંચ અહીં વધાર્યું ને, આ એક ઇંચ અહીં વધાર્યું છે ને, તે એક ઇંચ અહીંયા ગાડી માર્કિંગ કરી લેવાનું. અને હવે આપણો અહીંથી આપણે આને ક્રોસમાં જોઈન કરી લેવાનું. બસ આટલું કરી લેવાનું. હવે આટલું કર્યા પછી હવે શું કરીશું? જો આટલું કર્યા પછી આ એક ઇંચ તો અહીંથી નીકળી ગયું, બરાબર. આ અંદર જતું રહેશે એટલે આ એક ઇંચ અંદર જતું રહેશે. આ અહીંથી જશે અંદર એટલે આ અહીંથી અંદર જશે, એટલું તો ખબર પડી ગઈ. હવે એવું જ એક ઇંચ આપણે આ બાજુ પણ માર્કિંગ કરી લેવાનું. બંને સાઈડ કરવું પડે, નકર આ બાજુ વાળાને ખોટું લાગે, બરાબર. એટલે આ બાજુથી આપણે આને જોઈન્ટ આવી રીતના કરી લઈએ, બરાબર. આ નમસ્કાર આમ થઈ ગયું અહીંયા. હવે આટલું થઈ ગયા પછી આ એક ઇંચ તો આપણે જોઈએ ને, અહીંયાથી જોશે ને, અહીંથી અંદર જતું રહેશે તો નાનું થઈ જશે. તો આને આપણે એક ઇંચ અહીંયા વધારી દઈએ, બરાબર. હવે આને બી અહીંયાથી આવી રીતના આમ રોટું વાંકું આને જોઈન કરી લઈએ. આટલું કરી લીધું. હવે શું કરીશું? આ જે ભાગ છે ને આપણો, આ જે ભાગ, અહીંથી ખાલી અડધો ઇંચ, અડધો ઇંચનું નિશાન નીચે પાડી લેવાનું અને અહીંથી આને વાંકું આવી રીતના જોઈન કરી લેવાનું. બસ આટલું કરી લેવાનું, એનાથી વિશેષ કશું કરવાનું નહીં. હવે આ જે આપણો આ અર્ધચંદ્રમાં જે આપેલો છે મૂંઢાનો ભાગ, એ થોડોક એમ ઊંચો લાગે છે મને. પાછળનો ભાગ બરાબર હતો, આ પાછળનો ભાગ બરાબર છે, બરાબર, પણ આ થોડોક નીચો જોઈએ, એટલે આને થોડોક વધારે મેં રાઉન્ડ આલીશ આવી, થોડોક જ, નોર્મલ આવું, બસ આટલો રાઉન્ડ, આનાથી વિશેષ કશો રાઉન્ડ આવવાનો નહીં. આટલું પતી ગયા પછી હવે મેં આને કાપી નાખીશ, કાપી જ નાખવાનું.
જો આપણે આને કાપી નાખ્યું. હવે શું કરીશું? હવે કે આગળનું આપણે ગળું કેટલું ઉતારવાનું હતું? તો સાડા પાંચ ઇંચ. તો સાડા પાંચ ઇંચે આપણે નિશાન પાડી દઈશું અને સાડા પાંચ ઇંચે જ આપણે અહીંયા ગાડી બે ઇંચનું માર્કિંગ કરી દઈશું, ઉપર બી બે ઇંચનું માર્કિંગ કરી દઈશું અને આ બધાને આપણે એકબીજા જોડે જોઈન કરી દઈશું આવી રીતના. અને એ તમારે જે આલુ હોય, ગોલ આલુ હોય, ચોરસ આલુ હોય, પંચકોણ આલુ હોય, ઇન કેસ તમારી રીતના તમારે જે આલુ હોય, ઈચ્છા તમારી પર આધાર રાખે, બરાબર. આ વસ્તુ આપણી આગળનું તો થઈ ગયું, આગળનું આખું બ્લાઉઝનું આગળનું કામ પતી ગયું. હવે આપણે પાછળની વાત કરીએ તો પાછળ માટે હવે સૌથી પહેલા પહેલા ટક્સ કેટલા લેવાનો? તો આ જે લીટી દોરેલી છે ને, આ લીટીને આપણે અહીંયા અડધી કરી નાખી. આ લીટીથી આપણે આને અડધું કરી નાખીએ. અહીંથી આપણે આને ચાર ઇંચે નિશાન પાડી દઈશું આવી રીતના. અને આ જે આપણે આ જે અડધું કર્યું ને, ત્યાંથી સીધી લીટી આવી રીતના દોરી દઈશું. તો આપણે આ પાછળનો ટક્સ થઈ ગયો. હવે આગળ જેવી રીતના આપણે બે ઇંચ ખુલ્લું રાખ્યું હતું ને, એવું પાછળ પણ આપણે બે ઇંચ ખુલ્લું રાખવાનું. તો ઉપરથી આપણે શોલ્ડર પરથી બે ઇંચ, નીચેનું ગળું છે આપણે ત્રણ ઇંચનું, તો આમાં અડધો ઇંચ ઉમેરી દેવાનું સિલાઈ માટે અને બે ઇંચનું ખુલ્લું રાખી લેવાનું. હવે બી નીચેથી તમે બેની જગ્યાએ અઢી કરવું હોય તો અઢી બી કરી શકો છો, ત્રણ કરવું તો ત્રણ બી કરી શકો છો. એ કસ્ટમર પહેરવા પર આધાર રાખે છે કેવું પહેરે છે એના માટે. અને પાછળ ગોલ આપવું હોય, ચોરસ આપવું હોય, જે તમારે આપવું હોય તે આપી શકો છો. હવે મેન મુદ્દાની વાત કે આમાં પાછળની છાતી હતી સોળ ઇંચની, તો સોળ ઇંચની છે તો આપણે અહીંથી માપી લઈએ આને સોળ ઇંચે. તો આ સોળ ઇંચે માર્કિંગ કર્યું, સવારનું એક્સ્ટ્રા દબાણ લઈ લીધું અને આ કમરથી લઈને ચેસ્ટ સુધીને આપણે સીધો લીટી દોરી દીધી. અને હવે જે વધ્યું છે તેને આપણે કાપી નાખીશું. તો પતી ગયું આપણું. આપણે આ પાછળનો ભાગ કાપી નાખ્યો, આગળનો ભાગ કાપી નાખ્યો, આગળની ચેસ્ટ પ્રમાણે આગળનો ભાગ કપાઈ ગયો, પાછળની ચેસ્ટ પ્રમાણે પાછળનો ભાગ કપાઈ ગયો. અને રહી વાત બાયનું કટિંગ કરવાની, તો બાયના કટિંગના વિડીયો તો આપણા ચેનલ પર ઘણા બધા છે, તમે જઈને જોઈ શકો છો. તો આ તો સિમ્પલ અને સોબર બ્લાઉઝનું કટિંગ, એકદમ ઇઝીમાં ઇઝી બ્લાઉઝનું કટિંગ, આને કહેવાય વન ટક્સ બ્લાઉઝનું કટિંગ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણે વિડીયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.